નમસ્કાર, નેક્સેસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં ગેરકાયદેસર રીતે પ્રવેશતા બાંગ્લાદેશી ઘૂસણખોરોને પકડવાની ઝુંબેશ ચાલુ હોય જે અનુસંધાને બાંગ્લાદેશી નાગરિકો વગર પાસપોર્ટ અને વિઝાએ ભારત દેશમાં પ્રવેશ કરે છે અને બહોળા પ્રમાણમાં અમદાવાદ શહેરમાં તથા અમદાવાદ ગ્રામ્ય જિલ્લાના જુદા જુદા વિસ્તારોમાં રહે છે, જેથી આ બાબતે તપાસમાં રહી અમદાવાદ ગ્રામ્ય વિસ્તારમાં ગેરકાયદેસર રીતે રહેતા કોઈ બાંગ્લાદેશી નાગરિકો મળી આવેથી કાયદેસરની કાર્યવાહી કરવાની સૂચના કરેલ. અસલાલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન બારેજા બીટ વિસ્તારના નાજ ગામ ખાતે વાડી વિસ્તારમાં તપાસ કરતા સંદિગ્ધ એક કાલોન સોલેમાન મોલ્લા ઉ.વ. આડત્રીસ ધંધો મજૂરી રહે જલ્પેશભાઈ દેસાઈના બોર ઉપર નાજ ગામની સીમ નાજ, તા દસ્ક્રોઈ, જિલ્લો અમદાવાદ, મૂળ રહે કુસલા, જિલ્લો ખુલના, બાંગ્લાદેશ. એક મોહમ્મદ અરાફત સ ઓ મોહમ્મદ અક્રમ મોલ્લા જાતે મોલ્લા ઉ.વ. ઓગણીસ ધંધો મજૂરી રહે જલ્પેશભાઈ દેસાઈના બોર ઉપર નાજ ગામની સીમ નાજ, તા દસ્ક્રોઈ, જિલ્લો અમદાવાદ, મૂળ રહે બારોસાદ, પોસ્ટ ઓફિસ કુસલા, ઉપા જિલ્લા તેરોખડા, જિલ્લો ખુલના, બાંગ્લાદેશ, મો નંબર ત્રાણું એક સોળ બ નવ ચાર છ આઠ. એક રીબા ખાતુન વા ઓ મોહમ્મદ અક્રમ મોલ્લા જાતે મોલ્લા ઉ.વ. એકતાળીસ ધંધો મજૂરી રહે જલ્પેશભાઈ દેસાઈના બોર ઉપર નાજ ગામની સીમ નાજ, તા દસ્ક્રોઈ, જિલ્લો અમદાવાદ, મૂળ રહે બારોસાદ, પોસ્ટ ઓફિસ કુસલા, ઉપા જિલ્લા તેલોખડા, જિલ્લો ખુલના, બાંગ્લાદેશ ના હોવાના જણાવેલ અને તેમની સાથે ત્રણ બાળકો પણ હોય, જેઓને પકડી પૂછપરછ કરતા પોતાના ગામ કુસલાથી નીકળી સતખીરા બોર્ડર ખાતેથી ગેરકાયદેસર ઘૂસણખોરી કરી ચાલીને ભારતની સરહદમાં બાસિરહાટ ખાતે ચોરી છુપીથી આવેલ હતા અને ત્યાંથી પ્રાઇવેટ વાહન ટેક્સી મારફતે કલકત્તા રેલવે સ્ટેશન ખાતે આવેલ હતા અને કલકત્તા રેલવે સ્ટેશનથી કાળુપુર રેલવે સ્ટેશન અમદાવાદ ખાતે આવેલ હતા અને કાળુપુર રેલવે સ્ટેશનથી ચંડોળા તળાવ ખાતે આવી ત્યાં છેલ્લા દસ વર્ષથી રહેતા હતા. ત્યારબાદ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ચંડોળા તળાવની આજુબાજુ તથા ચંડોળા તળાવના વિસ્તારમાં આવેલ દબાણ હટાવવાની તેમજ ત્યાં રહેલ તમામ મકાનો તેમજ ગેરકાયદેસર ઝૂંપડાઓ તોડી પાડવાની કાર્યવાહી કરવામાં આવેલ, જેથી ત્યાંથી ચોરી છુપીથી નીકળી ફરતા ફરતા આશરે અઢી મહિના પહેલા નાજ ગામની સીમમાં રહેવા આવેલનું જણાવેલ તેમજ તમામ પાસે ભારતીય નાગરિક તરીકેનો કોઈ આધાર પુરાવાઓ નહીં હોવાનું જણાવતા અને ગેરકાયદેસર રીતે બાંગ્લાદેશથી અહીંયા આવેલ હોવાનું જણાવતા સદરી ઇસમોને પકડી અસલાલી પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.